માં, અમારા બે ભાઈઓની શેર માટીની ખોટ છે. કોઈ માં દેવગતિ દુઃખ હોય તો બતાવજો માં.
બે જવાબ માંગવા જ આયા સીધું સીધું.
એવું તો પૂછવું પડશે ને પહેલા એમ કહો માં, અમે અમારે તમે કોઈ દેવ પૂજીશું, અમારે કોઈ ભૂલો થઈ વડવાઓની તો અમે માફી માંગીએ, અમે કંઈ રસ્તો કાઢો. સીધું શેર માટીની વાત ના કરે, પહેલા માને યાદ કરવી પડે, પછી રસ્તો નીકળે.
માં, અમારે કોઈ વડવાડું કોઈ દેવ લઈ જતું હોય, કોઈ અમારાથી કોઈ ભૂલ થઈ હોય માં, તો અમે શીખવા તૈયાર છીએ અને અમનો માર્ગ બતાવજો માં.
કેમ?
હા, ઘણી જગ્યાએ જોડાયું છે, જોવામાં કોઈ કશે નહીં મેલી, બુઆ નહીં મેલ્યા, દવાખાનું નહીં મેલ્યો, કોઈ જગ્યાએ કોઈ એનો તંત નહીં આવ્યો માં. થાકી થાકી ગયો છું અને છેલ્લા છેલ્લા સમયમાં આટલા મને રસ્તો દેખાયો છે અને હું અહીં આવ્યો છું માં. અને મારું તે થોડુંક અરજી સાંભળજો માં.
ક્યાંથી આવો?
બહાર
બાયડ.
કે મેલડીને બિહારીમાં, ચેહરની બિહારી,
હા,
ચેહર.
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 meldi માતા ચેહર. ભાઈ બીજા
પછી
પછી
ભૂગો ભૂગો હતા.
ગોગો હતા.
હા, એને એ તો એ તો રહે જ નહીં.
હા, પેલો
એ પેલો
હા હા હા.
પેલો
શેષ ના ધરતી ધણી લોકો એવું કે.
આમાં
પછી બીજું
બીજું અખા ઝોપડીમાં બિહારીએ, સતી બિહારીમાં કોઈ બાકી મેલ્યું નહીં માં.
ઓહો,
જેમ જેમ કીધું એમ કર્યા જ કર્યું.
બધા વાઘ બેહાડ્યા છે, વાઘ બેહાડ્યા છે બધા વાઘ.
હે હા
ભેગા કર્યા
પછી
છેલ્લા છેલ્લા
કેટલા થયા?
ચાર
માં, ઘણા એવું જોવા જાવ તો ઘણું હોય.
તમે બેહાડ્યા કે બેહાડવા આવતા હતા?
ના, એ લોકોએ કીધું એમ બેહાડ્યા.
એવું કે કેમને કીધું બેહાડતા હતા?
હા, કે આ તમે આવી બેહાડ્યો હો તો આ તમારો વસ્તાર થશે, આવી બેહાડે તો વસ્તાર થશે. અમે તો બેહાડતા જ ગયા.
લોબુ કરતા
પછી બંધ કરી નાખ્યું.
હા, બાર બે વારથી બંધ કરી દીધું એમ બધું. કોઈ જગ્યા જતો નતો, પણ હું આ પછી અને video જોયા પછી મને એમ થયું કે ના, આમાં કોઈક સારું છે, એટલે માં હું સીધો અહીં આવ્યો છું.
અહીં કેટલા રવિવારથી આવો?
અહીં આ સાતમો રવિવાર છે, આઠમો રવિવાર. હા,
ત્યાં બધી માતાઓને હું હાલતું હતું?
અરે બધું આવ્યું, બકરા આલ્યા, કુકડા આલ્યા, નિયો તો બધું, કોઈ બાજી મેલી નહીં માં.
આ બાબા
હાલ હાલ જ કર્યું,
ભુવાને આપે, ભુવાને આપ્યું છે ને.
બધાનું કોઈનું બાજી મેલ્યું નહીં.
બોલો, બધું ખાધું હશે ને?
આ માખા થયું.
સધીને હું આલ્યું?
માં સદીને પણ બોકડો ચાલે તું.
બરોબર.
હા માં.
સધીને કે તું લેતી જા.
હા.
ગોગાને બકરો આલ્યો તો?
ના, ગોગા નહીં આલ્યો માં.
તો હું આલ્યું ગોગાને?
એ દૂધનો પિયાલો આવ્યો હતો.
હા, દૂધ હાકરનો પ્યાલો ગોગો પીવો.
હા. અમે એ તો ખબર નહીં કોણ પીવા, પણ બુએ કીધું એમ કર્યું.
પછી ઝોપડીને શું આલ્યું?
ઝોપડીને પણ માં બકરો જ આલ્યો હતું.
વારે વાહ. એટલે કીધું ને બધી સિંહણ સિંહણ બેહાડી.
હા માં.
પછી તો ભાઈ શું કરવાનું? દીવા કર્યા, નિવેદ કર્યા, બકરા કાપ્યા, કુકડા મરઘા બધું ગાલ્યું, તોય તારું ઠેકાણું પડ્યું નહીં.
હા માં. ના માં, નહીં પડ્યું.
તો મારું હારું સમજવું હું મન કે
માં કોઈ સમજણ પડતી નહીં. જેમ જેમ કીધું એમ અમે કરતા જ ગયા.
તો એમને તાર પાછું મળવું તો જોઈએ ને.
અરે મળતા જ નહીં માં, ઘણા જગ્યાએ ગયો પણ કોઈ એનો કોઈ અંત જ નહીં.
અરે એમ નહીં,
એ લોકોને મળવું જોઈએ ને કે ભાઈ મેં
હા માં.
એટલે તું બધે જતો હતો
કર્યું.
હા
અને તને પણ એમ કે મેલડીના બકરો આલવો પડશે, સધીન બકરો આલવો પડશે. કોણ આવું તને કે?
હા, એમ કીધું. એ બહુ આવી કીધેલું.
પણ તમે લોકો ઘરે આવું કરી નાખો
એ લોકોને કેવાથી કર્યું અમે.
જાતે.
ના, એ લોકો હાથાથી કર્યું હતું.
એમના કહેવાથી
એને કેવાથી કર્યું અમે.
એટલે એ આવતા હતા, એ આવે ઘરે, પછી શું કરે?
હા હા, એ વાત એ કે આ ચાલો આવું કરો, આ બકરો આલો, બકરો આલી પાછું બિહાર્યું તો મને કોઈ મેળ આવ્યો નથી.
તો એને મળ્યો
હા માં, મળ્યો, પણ એ તો કે આમ તો કઈ જવાબ જ નહીં આવતા.
ચમ એની અવાજ જતી રહી.
અમે એવું જોઈએ ને.
હા, હવા નીકળી જઈએ છે એની લાગે.
હા, એવું જ લાગે આમાં.
જગ્યા નહીં કોઈ હવે.
આમ કોઈ વારો નહીં એ લોકોને બોલવાનો, એટલે પછી હું જવાબ આલું?
પણ તમારે તો કહેવું જોઈએ ને કે મારા હાથીઓરો બકરા કુકડા હલાવડાયા
તમારે ચડી બે
હા
અને બધું કરાવડાયું અને અમારે તો જો સારું થતું ને તમારે એમ તો કહેવાય ને.
હા, કીધી માં, ઘણી વખત કીધું, કોઈ જવાબ જ નહીં આવતા.
તો હું કે લે
એ થયે થયે એવું થઈ કહેવાય.
પછી દીવાનું હું કર્યું?
દીવા કરીએ છે, ઓધરા દીવા કરીએ, જે બે હારી હોય અત્યારે ઓધરા દીવા હી એ પૂજ્યમાં ઓધરા દીવા કરીએ, કોઈ સમજણ પડતી નહીં.
શું કરે? એ દીવા તો ચાલુ જ છે ને.
હા માં, ચાલુ
બોલો,
એ કીધે એમ કરી રાખે દીવા.
તો પછી મારે તો પડાય જ નહીં ને, દીવા તો ચાલુ.
માં, એનો કોઈ રસ્તો બતાવો, તમે કહેવા કરવા તૈયાર નહીં એવા.
પણ આ ચાલુ દીવા છે એનું શું કરું?
એ તમે ગમે તેનું નિવારણ કરી આલો માં.
એ દીવા કામ કર, હું બતાવું, તું એક કામ કર.
હા હા માં.
માનો કે સધીન ભુવાએ તને દીવો બતાવ્યો, બરોબર ને?
હા માં. હા
તો ઘરેથી એ દીવો લઈને ભુવાના ઘરે ઉભો રહે અને ચાલુ કરે.
હા
પછી ભુવાના ઘરે જાગતો દીવો મેલી દે.
હા માં.
જેટલા ભુવા બધાના ઘરે એક એક દીવો મેલી આવી છે.
હા માં.
અને એવું કહેવાનું ભુવાને કે તમે મારા ઘરે આવ્યા હતા ને સધી માતાને બેહાડીને બકરો તમે આપ્યો તો, દારૂ પીવડાયો તો મારા હારું થયું નહીં, એટલે આ સધી પાછી તમને હાલવા આવ્યો છું. હવે તમે બકરો આવી નકર તારી વસ્તી મારશે. આ
હા માં.
એમ કરી એમ કરીને બધાને તું હાલવા જઈશ કરી મને કે
માં એવું બધું પછી ચેક કેમ કરવું,
તો પછી સમાધાન ક્યાંય બતાવીશ?
એનો રસ્તો કરો માં.
એ તમારે એમને જઈ
આ દિવાલ કાં તો પેલી દિવાલ, ક્યાં તારું માથું ભટકાવું?
હા
ક્યાંનું માથું ભટકાવું?
તમે એ બધું આપી આવો, પછી આવજો. એ બધું ત્યાં જઈને ભાઈને જેને કર્યું હોય ને એમને દીવા બધા પાછા આપીને આવો.
એ દિવાલ જો, એ દિવાલ તો કંઈક તો કરવું પડશે ને.
હા માં કરવું પડે માં, એનો રસ્તો બતાવો એ પર કરીશું.
તો પછી કીધું તો ખરી, ભુવાના ઘરે મેલવા જા.
એમને પકડ્યા હતા ને તમે, તો એમને પકડો અત્યારે બી. હવે તમને પકડો હવે કે ભાઈ આ તમે કીધું એમ કર્યું નહીં થતું, બોલો તમે મારા ઘરે, તમે મારા ઘરે આપી આવો.
એ માં ભુવાનો એકલો વક નહીં મારી, ભુવાનો પણ વક એકલો નહીં.
બોલો. હા, વારે વાહ. તો કોણો છો?
જાગતી માતા અયંગારે પણ રમે છે.
હા,
જેમ ભુવો વાતો કરતો હોય એમ અયંગારે એ માતાઓ વાતો કરતી હતી અને એ પ્રમાણે અમે કરી.
હમ હમ હમ
અમને કે બાપુ માતા
હા, એ હા હા માતાને જ કહેવાય. આ ભાઈ રીત માતાઓ રમે છે.
તેને પૂછી લે.
પૂછી પૂછીને થાકી પડી.
એવું પેટથી પોતાને પૂછતો હું જોઈને શું આવે?
પૂછો, બોલાવો, પૂછો અને બોલાવો એટલે ખબર પડે વાતની.
એટલે ખરેખર આટલો લાવી હોય તો આવી છે મારી બરાબર. બે રોમ રોમ શબ્દ કે આ માતા હોભર્યું
એટલે રખડી ખાજે.
હા, સત્ય હોય
હેડ ભાઈ બરાબર.
એટલે આને કરાયું ને?
હા નહીં જ ને.
એની એના કોટે આવી.
હા, એને જ કરાયું. આમાં આમ કરે, એ સધી બોલું છું, મને બકરો આપીને બે દીકરો ના થાય તો મારું નામ સધી નહીં કે એવું કશું ના થાય, એવું કશું ના થાય કળિયુગમાં.
આમાં ના થાય.
એવું કરતો હશે ને.
હા ભાઈ
સતી કોઈ જાહેર કરે સતી ધૂણતું હશે, meldi જાહેર કરે meldi ધૂણતો હશે.
હા હા એ માતા
તો અત્યારે ધૂણા હું ધૂણા
બોલાવો બોલાવો.
હેડ મારી હેડ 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 મારી હેડ હેડ હેડ
હેડ નહીં આવો માં એમ કેવો યાર, મારા માં તો કહો
અરે જાય હેડાડ બધા હેડ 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 બરાબર હેડાડ.
હે મારી હે હે
અને હું આવવાનું હેલા
મારે ઘેર તો કમ્પ્લીટ આવતી, પછી અહીં નહીં આવતી બધી એવું કરું.
પણ હું આવે છે?
હવે મને તો આ માતાએ જેમ જેમ કહ્યું એમ જ અમે કર્યું. બહુ અનેક લોક ગણાય.
પણ શું આવે છે?
એ meldi આવે, ચેર આવે, ઝોપડી આવે, સતી આવે, બધી માતાઓ આવે.
હારું બોલાય તારે જોઈએ.
આજ તારે હાથ ફોફડાવતો નહીં ભાઈ.
હું જોઉં પણ એને હું આવે.
બોલાવો તો ખબર પડે વસ્તુની, સત્ય હોય તો ખબર પડે.
હેડવાડી હે
આવો તો આવતું કે અમે હું તું એમને.
ત્રણ પછી ત્યાં આવતું તો કેમ નહીં આવતું?
બોલાવો કગરો
હા, કાલાવાલા કરો તો આવે.
કે ફેરથી બકરો આપી છે તું આ એમ કે એવી લાલચ ચાલ, ઝોપડીમાં લાલચ ચાલ, બકરાના કારણે આવતી હોય તો.
કોઈ આકાર નહીં પછી.
તો શું પછી અણસામાં અહીં કશું તું નહીં?
કશું નહીં. એ તો એમ હું આયા વગર માથું આવો.
તો ઘરે ચમની પડી જાય, ઉપરથી કૂદકો મારે છે ને.
હા, પૂછો પૂછો હવે.
આઈ આઈ
આમાં આઈ તો આખો આગળ.
પૂછ હવે કોણ છો તમે?
તમે પૂછો ફટાફટ, તમારે પૂછવાનું.
બોલ માં બોલ. તને કમર તૂટા મારી.
કોણ બોલો, શું હોય, નામ આપો, પૂછો તમે.
બોલ મારી. ચિહર.
શેહર પૂછો.
કે મારા ઘરે વસ્તીનું કારણ શું પૂછ.
મારી આ બે ભાઈઓનો મારા આવી રીતે પ્રોબ્લેમ કેમ આવું?
થોડું માઇક આગળ રાખો, આમ ફરી જાય.
જવાબ હશે ને એની પાસે.
અમે તો રાત દિવસ દીવા કરીએ હે, તમને નમે છીએ. આખા કુટુંબમાં કોઈ નતો નહીં ને મારે ખાલી આપણા જ ઘેર અને એ
પણ પૂછ ને તું એના,
ત્યાં પૂછવાનું, ત્યાં પૂછો ને તમે ફટાફટ પૂછો કે એમાં શું ભૂલ હે તમારી.
બોલમાં હું બોલો મારી કે
અમારી એવી શું ભૂલ થઈ એમ પૂછ.
મારી એવી હું ભૂલ થઈ ગઈ? બે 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 વચ્ચે
ભાઈ આ માઇકમાં રાખીને ફટાફટ બોલવાનું તો સંભળાશે.
બોલ માં બોલ.
શું અમારી એવી ભૂલ થઈ?
મારી એવી શું ભૂલ થઈ? કદાચ ભૂલ કરીએ તો કોઈક વડવાઓ કરીએ. અમે આ આજના તો માણસો લગભગ તો નહીં કરી, અને કદાચ વારમાં પરેલી માતાની સેવા કરીએ હે, બાકી આપણે કશું આપણે હવરી કર્યું નહીં. તો એ મારી આવી પરિસ્થિતિ લાવી તું બોલ, હું કેવું કે બોલ માં બોલ. ઓમ નમ નહીં બોલે તમે તો ઓમ નમ વચ્ચે મરી જવાના, મને એવું લાગે.
એનું કારણ હ કે તારી પોતરી વર્તા ભાઈ લગ્ન કર્યા થઈ ગયો, 10-15 વાર મારો થઈ, બરાબર.
રસ્તો નહીં
બાપુ હતા તો દેવલોક પામી ગયા. હવે તો બીજું તો કોઈ બતાવવાનું હ નહીં, કુટુંબમાં એટલો બધો ચાજો રાગ નહીં. તો કાલે કોક એમ કે ભાઈ તમે ઓમ કરો તેમ કરો, કદાચ બતાવો તો કદાચ માતા બતાવો કે ભાઈ તમે ઓમ કરો તો ઓમ કરો,
જે કયો એમ કરવા તૈયારી, રસ્તો બતાવો.
અને આપણે જેમ કે એમ કરવા તૈયાર રહીએ. કારણ કે દિવસ બી ઘણા કરે, બીજા બે દિવસ વધારે કરે, પણ એમ કરતા કદાચ તો માતા વેરા બનાવો તો સારું.
પણ તું અહીંયા પૂછે ને શું કારણ, કારણ ગોતી લે, કારણ પૂછ.
મારી કારણ બતાવી. બોલ બોલ બોલ
બકરા ખાધા, પ્યાલા પીધા, હવે એ બોલાવે તો તું નકામું જ પડે ને.
આમાં
બોલ બાબા, કે તું ગમે એટલું બધું બરાબર તું બોલું ને કશું બી બધું કરું પણ કશું કોમ ના થાય એનો કોઈ મતલબ નહીં.
પૂછ એમ પૂછ, કામની વાત છોડી દે, તું એટલું પૂછ કે અમારા ગુના ને અમારી ભૂલ શું થઈ એમ કે
કારણ ભૂલો ભૂલો ભૂલો
મારી અમારા ભૂલો ભૂલો અમારી ભૂલ હતી કે માં
પૂછ કે ને.
બોલમાં બોલ, અમારે જે ભૂલો હોય તે કે મારી અમે શીખવા તૈયાર છીએ મારી, બરાબર.
ચમ બોલતી નહીં હેલા?
નહીં બોલતા માં.
ખબર
કેમ બોલ? બીજી કોઈ માતાને બોલાય?
જે બીજી માતા પૂજી છે નિવેદ આલે એ બોલાવો.
બીજું કોણ હતું?
આના સિવાય
બીજી ચોપડી હતી.
ઝોપડીને બોલાય. હેડ ઝોપડી હાજર થા.
હેડમાં હેડ ચોપડી હાજર થવા
શું આપ્યું તું એને?
એ બકરો
ભલે એમ બોલાવો,
હવે બકરા આપે બોલાવો,
બોલાય બોલાય. બકરા પાડા મરઘન કુકડા એને લીધા.
હેડ હેડ હેડ
જવાબ એ આપશે.
કઈ ઝોપડી બિહાડી?
અખત ઝોપડી
ઓહો, બોલાય બોલાય,
હેડ વાડી હેડ
આઈ જા યાર, સલ
હેડ વાહ.
ભાઈ રસ્તો નીકળો.
આઈ જા. ખરેખર ના ખેલમાં રમી નાખીએ ઘડીક વાર.
આમાં
અને ના રમું તો ભરી મારા અવતારમાં ખોડ પડો meldi છો.
આમાં
આવો પ્રભુ છોડતા તું કોણ છે કેમ પેલા કોણ છો?
નામ આપો, નામ
હુસૈન છપરા નદી ગંદરતી મસાણી meldi છો. હા, તું નડો છો, તું નડો છો, તું નડસ, તું નડસ. કોણ નડે છે આને? હે, કોણ નડે? આ નડે છે કોણ? હેલી
નામ તો હાલો. શું તકલીફ ના નડતા હોય તો
તું દુઃખ આલે છે? તો કોણ દુઃખ આલે છે? કોઈક બીજો છે રાજા?
રામ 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 રામ
હા
કોણ બોલો? નામ હું આલ્યું?
રામ
meldi.
એડી એડી પૂછ એમ પૂછ, પૂછ એમ પૂછ.
meldi પૂછો પૂછો, શું દુઃખ આપ?
તારું દુઃખ છે?
હા, મારું છે. રામ રામ, મારા દીવા ખોઈ નાખ્યા. રામ રામ
ઓ એના માથે લીધું એને.
હા માં,
શું કરવા નડે છે?
રામ
અરે meldi શું કરવા નડે છે એમ કઉ છું.
રામ
હે, શું કરવા નડો છો?
રામ.
ભૂલ કરી ને
અમે હું ભૂલ કરી મારી?
ભાઈ, મારા દીવા ખોઈ નાખ્યા. હું રામ રામ રામ.
મારી આજની પ્રજા કોઈ, આજની પ્રજા કે હું આ દીવા કોઈ નાખે મારી?
શું કરવાથી સારું થશે એમ કે ને? એવું પૂછ. શું કરવાથી સારું થાય?
શું કરવાથી સારું થશે?
સારું થાય.
હવે શું કરવું અમારે?
meldi મારો દીવો કરીએ લે. રામ રામ રામ.
પછી બકરો આલા? હે,
અરે ભાઈ, મોટો તો આલી નહીં, બરાબર.
શું?
અને આ તો મારા દિવાળ ખોવાની વાત છે ભાઈ. અને આજના કોઈ નાખી આ લોકો. રામ રામ રામ.
આશા ખોઈ નાખી દીયો.
એને તારે તરત તને બેહાડા, તારે બેહવું અને હું લેવું?
હા, શીખવા લ્યો. અને રામ રામ.
અને આ બધી માતાઓ બેઠી છે, કોણ છે? એ હાચી કે ખોટી છે?
ખોટી.
ખોટી.
હા.
એમને બેહાડી દે જોડે નહીં.
કુળદેવી કોણ છે આની? કુળદેવી પૂછતો, તારે કુળદેવી પૂછતો
મારી કુળદેવી કોની? મને તો ખબર નહીં મારી.
તમે પૂછો.
કોણ થાય? કુળદેવી કોણ છે આની? કેતો મારી કાળકાનું દુઃખ છો, માતા છો, પાવાની દેવી કારોડી છો, હું તારા વંશના વેરાની માતા છો. પેલા 8 ભાઈના ઘરે દીકરા થયા ને તમને બે ના થાય તો હું માતા નહીં આવતી. અને ના હાલો મારો ભેખલ ભેખ લજવાય. તારા દાદો હતો ને, મારું આખું મઢ હતું ને એ પાડી જતો રહ્યો ભગવાનના ઘેર. અને એને તમને જીવા દઉં તો બધું અવતારમાં ખોટ પડે. કોણ નહીં, કોણ નહીં, કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ દુખાય?
કાર કાંઈ
રામ રામ.
દીકરા કોણ બે?
ભાઈ, મારું પેલું નહીં રહેવા દીધું.
હે, એ નહીં, એ તને પૂછું, કુળદેવી એટલે શું?
ભાઈ જવાબ આલો.
કુળદેવી એટલે માતા કુળદેવી જ કહેવાય.
બસ.
મારી પાસે આપણે કશું લોભ કશું જોડતા નહીં, બરાબર?
આમાં જ્ઞાન જ નહીં, જ્ઞાન
બસ.
હે,
જ નહીં. તમે કેટલા રવિવાર ભરે અહીં?
રવિવાર 8 રવિવાર ભરે.
તમે ક્યાં ભર્યા 8 રવિવાર?
બસ.
ખાલી ખાઈ જતા રહ્યા?
ના,
તો પછી તમને કુળદેવીને શું ખબર પડતી નહીં?
કારણ કે મારા ફાધરને માની લો આ માતાઓને પૂજી હોય તો મને નોમ ઠોમ થોડું ઘણું કહ્યું હોય.
અલા પણ ભાઈ તમારી બી આટલી ઉંમરે તમે ક્યાં કાઢી?
હા, એ કહેવાય.
તમે આટલી તમારી ઉંમર ક્યાં કાઢી?
આ તો કુળદેવીમાં કુળદેવી જ કહેવાય.
હા,
એટલે વંશના વેલાની માતા કહેવાય કુળદેવી. એટલે શું યાર, શું કહેવાય કુળદેવી? આપણી માતા કહેવાય.
ખબર જ નહીં તને. ખાલી બકરા કાપ્યા અને બકરા ખાધા,
હા
નહીં માતા લગન
આટલું આટલું ખાલી જાણે.
અત્યાર લગન કોઈ માતા બોલી નહીં, કોઈ ભુવે પણ એટલું બધું જાજુ કહ્યું નહીં.
આવું કીધું નહીં.
અલા ભુવાન તો શેકડી ભારમાં હું નહીં ગણતી પાવાની દેવી,
આમાં આમાં
ના,
શીકડીમાં નહીં ગણતી ભુવાન તો.
આમાં
શીના ભુવા મને કેમ શીના ભુવા?
શું કર્યું,
હા, શું ભુવા શું એટલે ભુવા શું?
શું કર્યું?
સાચા ભુવા ભગવાનના ઘેર જતા રહ્યા અને જે ખોટા હતા ને એ અત્યારે ચાલી રહ્યા છે.
આમાં આમાં આમાં
એ વાત
તો
ખોટી સહી હો.
તને ગોગો નહીં નડતો, તને ઝાપડી નહીં નડતી, તને meldi નહીં નડતી, તારા પેઢીમાં કાળકાનું દુઃખ બોલસ.
આમાં
મામા આવું મામા મારે શું કરવું?
હા,
શું કરવું એમ કે
શું કરવું જોઈએ એમ?
મારે કોઈક રસ્તો કરી આલો. કારણ કે બે બે ભાઈ આ રીતે હીએ. એક વસ્તુ તો પહેલા તો મેં પોતાની માને પણ નહીં ઓળખતો, થોડી ઓળખાણ પારો,
હા, શું
પોતાની માના નહીં ઓળખતો એમ કેમ?
એટલે?
એટલે થોડી ઓળખાણ પારો કંઈક મારી માં મારા હમું જો હોય એવું કંઈક.
અલા એ બધી રાડ મૂક. આજે ચાર દીવા લઈને બેઠો છે ને, એ ચાર ચાર દીવા બંધ કર
હા,
આમાં આમાં
અને બધું મૂકી દે અને બધા ભેગા થઈને એક પાવાગઢ મળવાય અને એવું કે મારી કુળદેવી તને લેવા આવ્યો છું, મેં 14 મહિને તારું ના બદલે તો બધું અવતાર મોખોટ પાડવા માતા છે.
આમાં આમાં અરે માં કરો
મારા નક્કામાં ખોટી ના છો તમે.
આમાં
નવ ભાઈ હોય ને, નવ ભાઈ તાર જોઈ લેવાનું, નવ ભાઈના ઘરે વસ્તી, તારા ઘરે નહીં.
છે તમારા કુટુંબમાં નવ ભાઈ,
એ વાત સાચી, એ
હા,
નવ ભાઈનું
વાત સાચી મારી, સાચી સાચી.
સાચી ને? તો પાવાગઢમાં તારો વંશ બેઠો. પાવાગઢમાં તમારા બે બે દીકરા, ચાર દીકરા માતા લઈને બેઠી છે, એના ખોળામાં રમાડે. તારી સત્તા હોય તો લઈ આવી જા.
કરો મને કરો ધન્ય ધન્યમાં તમારા દેવમાં.
તારી સત્તા છે એ પાવાની દેવી કાળકા પાસેથી દીકરા લઈને આવે. તારી સત્તા બોલ, તું લઈને આવે એની પાસેથી.
મારી જે બીજું તો શું કહું કે મારું નમે
હે,
જવું પડે ત્યાં તો મળે ને યાર.
હા,
જય જય.
માં જય હિન્દ. અને આ રવિવાર સુધી, આવતા રવિવાર સુધી તો માં આજ નહીં ગયું પણ કાલે જતો રે માં.
એ મને અલા તું જાય, હું તને હું કહું છું, તું જાય કે ના જાય મારે કોઈ લેવા ખાવા છે જ નહીં એનાથી.
હા માં.
મારે તો એક જ છે કે તારા બે દીકરા ને તારા બે દીકરા, તમારા ચાર ટોટલ દીકરા પાવાની દેવી કાળકાના ખોળામાં પડ્યા છે.
હા
તમારી સત્તા હોય તો તારી બાઈ એનો ખોળો નાખીને લઈ ના લે.
હા
વાત સાચી ખોટી?
હા
હાચી માં હાચી.
નથી તને ઝોપડી નડતી, નથી તને meldi નડતી, નથી તને ગોગો નડતો, ચેહર બેહર કશું તને નડતું નથી. તારી કુળ દેવી નથી એટલે તમે દુખી છો.
આમાં.
મેં તને કીધું ને કે ચાર દીકરા પાવાગઢમાં પડ્યા છે, તારી તાકાત હોય તો તું લઈ લે.
આમાં.
ભલે માં, જય હિન્દ.
જાય ના જાય મારો વિષય ક્યાં?
આમાં.
મારે તો એને મને કીધું અને હું તને જણાવું છું, કોઈ માતા બેઠી નથી અને કોઈ માતા આવી નથી.
આમાં.
હા.
આ બધી ક્યાં તારું ધ્યાન લા? એ ડફોડ, તો ક્યાં તારું ધ્યાન? તને કહું છું ડફોડ, તો તારું ધ્યાન ક્યાં?
તારું મગજ ક્યાં ભાઈ તારે?
ક્યાં તારું ધ્યાન? હા, જતો રે જા.
પગે લાગો.
ચલો મેં કીધું.